Bhabhar તાલુકાના એક ગામની સગીરા ઉપર બળાત્કાર ગુજાર્યો હોવાની નોંધાઈ છે ફરીયાદ. સાલજી માનાજી ઠાકોર નામનો યુવક SM Thakor નામની ઇન્સ્ટામાં આઈડી બનાવી બીભત્સ ભાષામાં વિડીયો બનાવી કરેલ છે વાયરલ. ભાભર તાલુકાના ચચાસણા ગામના આરોપીએ સગીરા ઉપર બળાત્કાર ગુજારી બીભત્સ ફોટા સોશિયલ મીડિયામાં કર્યા વાયરલ. ભાભર તાલુકાના ચચાસણા ગામે એક સગીરા ઉપર બળાત્કાર ગુજારી બીભત્સ ફોટા સોશિયલ મીડિયામાં વાયરલ કરતા સગીરાએ ભાભર પોલીસ મથકે ફરીયાદ નોંધાવી. જાણવા મળતી વિગત મુજબ ભાભર તાલુકાના ચચાસણા ગામના સાહેલજી માનાજી ઠાકોર નામના આરોપીએ ગામની સગીરા ખેતરમાં ભેંસોને ચારો નાખવા ગઈ, જે વખતે એકલતાનો લાભ લઈ જબરજસ્તી શરીર સંબંધ બાંધી તેના મોબાઈલ ફોનમાં બીભત્સ ફોટા પાડી સોશિયલ મીડિયામાં વાયરલ કરતા ભોગ બનનાર યુવતીએ ભાભર પોલીસ મથકે આરોપી સાહેલજી માનાજી ઠાકોરે ચચાસણા, તાલુકો ભાભરવાળા વિરુદ્ધ ફરીયાદ નોંધાવી છે. પોલીસે પોસ્કો કલમ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. The Gujarat Live News સાથે અહેવાલ સુનિલભાઈ ગોકલાણી, ભાભર, બનાસકાંઠા.
હું દીકરીનો કાકા થઉં છું. મારું નામ છે ઠાકોર વિષ્ણુકુમાર કેશાજી, બરોબર. તો કહેવાનો મતલબ કે આવી રીતે વાયરલ ફોટા થયા ત્યારે મને ખબર પડી આ કૃત્યની કે વારંવાર 2થી 3 વાર આવા બનાવ બન્યા છે બળાત્કારના અને એ SM ઠાકોરના નામથી, બરોબર. તો SM ઠાકોરને અમે 2-3 વાર એવો સમજાવ્યો કે ભાઈ, આ ખોટું છે, છતાંય માન્યો નહીં. તો અમે અહીંયા ભાભર પોલીસ મથકે ફરીયાદ નોંધાવી, બરોબર. તો હવે અમારી માગ એ જ છે કે આ ભાઈને, SM ઠાકોરને કડકમાં કડક કાર્યવાહી થાય એવી અમારી મોટી માગ છે.
ફોટા કોણે વાયરલ કર્યા હતા?
ફોટા વાયરલ હવે કોણે કર્યા એ ડાયરેક્ટ અમારામાં આવ્યા છે ફોટા, બરોબર. એ અમને ખબર નથી કે કોણે વાયરલ કર્યા, પણ SM ઠાકોરે જ્યારે દીકરીના જે સગાઈ કરેલ હતી એ ઘર ઉપર SM ઠાકોરે કરેલા છે, બરોબર. પણ પછીથી તો બહારના બધામાં સોશિયલ મીડિયામાં ફરતા થઈ ગયા છે ફોટા. તો આને કડકમાં કડક કાર્યવાહી થાય એવી અમારી માગ છે.
અનુપજી કેશાજી, ગામ ચચાસણા. એ આ પોલીસ સ્ટેશન, ભાભર પોલીસ સ્ટેશનમાં એક મારી એક નમ્ર એવી અપીલ છે કે જે SM Thakor ઉર્ફે સાહિલભાઈ માનાભાઈ, આ વ્યક્તિએ એક સગીર વયની દીકરી, મતલબ 16 વર્ષ કે 15 વર્ષ, આ દીકરી ઉપર ભેંસાની ચાર નાખવા ગયેલ એકલતાનો લાભ લઈ અને જેણે ના કરવાના કામ કર્યા હોય, આ વ્યક્તિને અમે પોલીસ સ્ટેશનમાં એટલી મારી નમ્ર વિનંતી છે કે જેને કડકમાં કડક, અને ઠાકોર સમાજની હું એક વાત કરું છું કે આ એવો SM Thakor એક એવો વ્યક્તિ છે કે જેને આખી સમાજને બીજા રસ્તે દોરવાનો પ્રયત્ન કર્યો છે, કે જેને બેન દીકરીઓની કોઈ ઇજ્જત કે આબરૂ રાખવાનો કોઈ પ્રયત્ન એના ઉલ્લંઘનના પ્રયત્નો કરી રહ્યો છે. તો સમાજને હું એક મારી એક નમ્ર અપીલ છે અને પોલીસ સ્ટાફને પણ મારી એક નમ્ર અપીલ છે કે આ વ્યક્તિને એટલી કડકમાં કડક સજા થાય કે આ કૃત્ય આવું બીજો પણ વ્યક્તિ ક્યારે પણ આ સપનું પણ ના જોઈ શકે કે આવું કૃત્ય કરવું ના જોઈએ કોઈ સમાજ માટે, દરેક સમાજ માટે. તો આ મારી એક એવી પોલીસ સ્ટાફને માગણી છે કે આની કડકમાં કડક અને વધુમાં વધુ તપાસ હાથ ધરી અને કડક પગલાં લે એવી મારી અપીલ છે અને એવી મારી માગણી છે.
ફોટા પણ વાયરલ કર્યા હતા?
અને ફોટા પણ, હા, ફોટા પણ વાયરલ કર્યા અને ના કરવાના કામ પણ કરે, જેણે એકલતાનો લાભ લઈને, બરોબર, બપોરનો સમય હશે, દીકરી કંઈક ચાર પાણી નાખવા ગયેલી છે ખેતરે ભેંસોમાં, અને એકલતાનો લાભ લઈ અને આ વ્યક્તિએ ખરાબ કામ કર્યું, જેને 2થી 3 વાર. એના પછી પોલીસ સ્ટેશનમાં અમે એના પછી પહેલાં ફોટા વાયરલ કર્યા અને એના પછી અમને ખબર પડી તો અમે Bhabhar પોલીસ સ્ટેશને જાણ કરી, જેને એની પાછળ એફઆઈઆર લખાઈ છે. તો હવે હું અમારી એક અપીલ જ છે કે Bhabhar પોલીસ સ્ટેશનને કે ભાઈ અમારી એવી માગણી છે કે આ ભાઈમાં મોટામાં મોટા જેટલી બને એટલી સરકારને, પોલીસ સ્ટાફને, તમામ ગણને મારી એક અપીલ છે કે આમાં પૂરામાં પૂરી સજા થાય અને પૂરું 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 કામ થાય એવી અમારી અપીલની માગણી છે.